દાહોદ જિલ્લામાં આંગણવાડી કાર્યકરો તેડાઘરની જાહેરાત બાદ છબરડા જોવા મળ્યા છે. અપીલ કરવાનો સમય આપ્યો પણ કોઈને સાંભળ્યા વગર પરત ફરતા અરજદારો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં આંગણવાડીની ભરતી પ્રક્રિયા ઓનલાઈન અરજી મંગાવવામાં આવી, જેમાં મેરિટ યાદી બહાર પાડી અને ફોર્મ ભરવામાં જેમને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના બાકી રહી ગયેલ હોય જે માટે વાંધા અરજી મંગાવવામાં આવી અને તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ વાંધા અરજી સુનાવણી માટે અસલ પ્રમાણપત્ર સહિત હાજર રહેવા જણાવાયું હતું. જેમાં સુનાવણી અધિકારી દ્વારા પ્રશ્ન કે સુનાવણી હાથ ધરવામાં આવી, જેમાં ઉમેદવારને મૌખિક જવાબ આપવામાં આવ્યો હતો. વહીવટી દ્રષ્ટિએ અરજદારોને લેખિત જવાબ આપવો જોઈતો હતો તે પણ તસદી લેવામાં આવી ન હતી. ન્યાય માટે આંગણવાડી કાર્યકરો તેડા ઘરમાં રાહ જોતા રહ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રીની હાય હાયના નારા બોલાવી વિરોધ પ્રદર્શન કરાયું હતું. ઘણા ખરા અરજદારોના ડોક્યુમેન્ટ ઓનલાઈન કરવામાં આવ્યા હતા, પરંતુ કોઈ કારણસર એકાદ ડોક્યુમેન્ટ અપલોડ થયું ન હોવાનું અરજદારો જણાવી રહ્યા છે અને કરેલ ભરતી રદ કરી ફરી જાહેરાતની માંગ ઉઠવા પામી છે. ઝાલોદ તાલુકાના ઉમરપાડાની આંગણવાડીની જાહેરાત જોતા ઉમરપાડા ગામની સ્થાનિક ઉમેદવારની પસંદગી ન કરતા કારઠ ગામનો ઉમેદવાર પસંદગી કર્યાનું પણ જાણવા મળ્યું છે. ઉમરાપાડાની મતદાર યાદી કે ચૂંટણી કાર્ડ ધ્યાને લીધા વગર અને આંગણવાડી સ્થાપના થયાને કેટલોક ફેરફાર અને ગામડાનું વિભાજન થયું જેને પણ ધ્યાને લેવામાં આવ્યું ન હતું. દાહોદ જિલ્લાના પ્રોગ્રામ ઓફિસર શ્રી મનસ્વીપણની નીતિ નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવેલાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી હતી અને સ્થાનિક ગામની વહુ કે દીકરીને ધ્યાને લીધા વગર જ ગામ બહારના અરજદારોની પસંદ કરેલાનું જણાઈ રહ્યું છે. તો સત્વરે અરજદારોને ન્યાય મળે તે જોવું રહ્યું છે. હવે અરજદારોને ન્યાય મળે છે કે પ્રોગ્રામ ઓફિસર શ્રી દ્વારા મનસ્વી પ્રમાણે નિર્ણય લેવામાં આવે છે તે અયોગ્ય છે.
હા, અમે આંગણવાડીની જાહેરાત પડી તો અમે ફોર્મ ભર્યું, પણ કોઈક કારણોસર એક ડોક્યુમેન્ટ સ્વઘોષણાપત્ર રહી ગયું હતું મારું અને આધાર કાર્ડ આધાર કાર્ડ તો કોમ્પ્યુટરવાળાએ ઓનલાઈન કર્યો હતો, પણ એ કે નહીં થયું એમ. તો પછી અમે પાછળથી અપીલના દસ દિવસ એમને આપ્યા, ફોર્મ રિજેક્ટ થયું તો અપીલના દસ દિવસ આપ્યા. એમ અમે પાછું એકવીસ તારીખે તો અપીલ કરી, એમાં આધાર કાર્ડ અને સ્વઘોષણાપત્ર નાખ્યું અમારું. પણ હવે પાછા અહીં અપીલમાં બોલાયા તો અંદર ના પાડે છે કે તમારો હવે કોઈ ન્યાય નહીં થાય એમ, તમારી અરજી હવે માનવામાં આવશે નહીં, સ્વીકાર નહીં થાય એવું કે છે. બધાને જ એવું જ કે છે, એક જ જવાબ કે તમારો ન્યાય નહીં થાય હવે એમ.
આવો જવાબ કોને આપ્યો તમને?
કઈ મેડમ હતા, વીડિયો મેડમ.
સાહેબ.
અને એક બી ડોક્યુમેન્ટ દેખ્યા નહીં.
તમે જઈ શકો છો એમ જ કે કોઈ ડોક્યુમેન્ટ નહીં દેખ્યા કે કશું નહીં, કે તમારું શું હતું તો તમે મને દેખાડો કે અહીં અસલ પ્રમાણપત્રો મને દેખાડો, એવું બી કશું નહીં કીધું કે કયું રહી ગયું કે એ દેખાડો, એવું બી કશું બોલ્યા જ નહીં. ને તમે જઈ શકો છો એવું જ કે છે. તમે તમારું ડોક્યુમેન્ટ રહી ગયું તો કશું નહીં, હવે તમે જઈ શકો છો એવું કે છે.
અહીંયા કોને રજૂઆત કરવા આવ્યા હતા તમે?
અમે ટીડીઓ મેડમને.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.